મિત્રો, આ એવોકાડોનું પાવાગઢ બાજુ વાવેતર કરેલું છે અને આ એવોકાડોનું પ્લાન્ટેશન કરવામાં આવેલું છે હોટ ક્લાઇમેટમાં. આજે આ વાવેતર કર્યું છે અને આ વાવેતરને ઉપર આ લાકડા જે રાખ્યા છે એ ડાયરેક્ટ તડકો ન આવે એના માટે આ ગ્રાફ્ટિંગ પ્લાન્ટ છે. વધુ વિગત માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh, Gujarat. તો આ હાલોલના એક ફાર્મરને ત્યાં વાવેતર કર્યું છે અને આ ખુલ્લું વાતાવરણ છે, હોટ ક્લાઇમેટ આખું વાવે વાતાવરણ છે અને અહીં ટેમ્પરેચર ચાલીસ પિસ્તાલીસ અને એથી વધારે થાય છે. એટલે આમાં અમે એક આ પ્રાયોગિક ધોરણે વાવેતર કર્યું છે. મારો કોન્ટેક નંબર છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. આ જ નંબર તમે ગૂગલ કે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વીડિયો જોઈ શકો છો. શિવશક્તિ નર્સરી ફાર્મ, ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ, ચોરવાડ, જુનાગઢ, ગુજરાત. તો આ એવોકાડોની ગરમ વાતાવરણની ખેતીનો એક પાર્ટ છે.